મારા વાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. ગુજરાતની ધરતી પર જો કોઈ ભગવાન સૌના હૃદયમાં બિરાજતા હોય તો તે છે આપણો વાલસયો શ્રી કૃષ્ણ. અને આજે આપણે એ જ કાનુડાના એક એવા ધામની વાત કરવાના છીએ જે માત્ર એક મંદિર નથી, પણ કરોડો ભક્તોની શ્રદ્ધા અને અદ્ભુત ઇતિહાસનો સંગમ છે. આપણે વાતો કરીશું ખેડા જિલ્લાના ઠાસરા ગામ તાલુકામાં વસેલા ડાકોર ગામની અને ત્યાં બિરાજમાન રણછોડરાયજીના મંદિરની. વડોદરા શહેરથી લગભગ 70 કિલોમીટરના અંતરે આવેલું આ પવિત્ર સ્થળ, જ્યાં ગોમતી નદી તેના કાંઠે વહે છે, તે માત્ર એક ભૂમિનો ટુકડો નથી, પણ અનેક દંતકથાઓ અને સત્ય ઘટનાઓનું જીવંત પ્રમાણ છે. ચાલો આપણે તેના ઇતિહાસના પાને પલટાવીએ. વાત છે દ્વાપર યુગની. એ સમયે આજે જ્યાં ડાકોર છે ત્યાં ડંકમુનિનો એક નાનકડો આશ્રમ હતો. આ જગ્યા ગાઢ ખાખરિયું વન હતી, પરંતુ ડંકમુનિએ અહીં રહીને ભગવાન શંકરની એવી આકરી તપસ્યા કરી કે મહાદેવ પ્રસન્ન થયા. ભગવાને તેમને આશીર્વાદ આપ્યા કે ભવિષ્યમાં અહીં સ્વયં શ્રી કૃષ્ણ પધારશે અને પોતે પણ ડંકેશ્વરના નામે લિંગ સ્વરૂપે અહીં રહેશે. આજે પણ ગોમતી નદીના કિનારે ડંકેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે. આ વાતની સાક્ષી પૂરે છે કે ડંક મુનિએ પોતાના આશ્રમ પાસે એક નાનકડો કુંડ પણ બનાવ્યો હતો, જ્યાં પશુ પંખી નિર્ભયતાથી પાણી પીતા હતા. એક દિવસ અચાનક ભગવાન શ્રી કૃષ્ણ અને મહાબલી ભીમ ડંકમુનિના આશ્રમ પાસેથી પસાર થઈ રહ્યા હતા. ભીમને ખૂબ તરસ લાગી. તેમણે કુંડમાંથી પાણી પીધું. પાણી પીધા પછી તેમને વિચાર આવ્યો, આટલો સુંદર જળનો કુંડ જો મોટો થાય તો કેટલાય લોકોને સરળતાથી પાણી મળી રહે. પોતાની ગદાના એક જ પ્રહારથી ભીમે તે કુંડને 999 વીઘા જેટલો વિશાળ કરી દીધો. આ જ કુંડ આજે ગોમતી કુંડ તરીકે ઓળખાય છે. સમય વીતતા ગોમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવ મંદિરની આસપાસ લોકો વસવા લાગ્યા અને આ જગ્યા પહેલાં ડંકપુર અને પછી આજનું ડાકોર ગામ બન્યું. ભક્ત બોડાણા અને ભગવાનની યાત્રા. દ્વારકાથી ડાકોર. ડાકોર ગામમાં એક પરમ કૃષ્ણ ભક્ત રહેતા હતા, જેમનું નામ હતું બોડાણા. તેમની ભક્તિ એવી હતી કે તેઓ દર 6 માસે પૂનમના દિવસે ડાકોરથી દ્વારકા પગપાળી ચાલી અને જતા હતા. તેમના હાથમાં તુલસી રોપેલું કુંડું હોય, તેમના હૃદયમાં બસ ભગવાનના દર્શનની લગન હોય. બોડાણા 72 વર્ષની ઉંમર સુધી આ નિયમિત યાત્રા કરતા રહ્યા, પરંતુ ઉંમર વધતા તેમને તકલીફ પડવા લાગી.
પોતાના આ વહાલા ભક્તની તકલીફ ભગવાન શ્રી કૃષ્ણ ક્યાંથી જોઈ શકે? આથી તેમણે બોડાણાને સપનામાં આવીને કહ્યું, હે બોડાણા, હવે હું દ્વારકાથી ડાકોર આવીશ. તું બીજી વખત આવે ત્યારે ગાડું સાથે લાવજે. બોડાણા બીજી વખત દ્વારકા આવ્યા. એક જૂનું પુરાણું ગાડું લઈને. જ્યારે દ્વારકાના પૂજારીઓએ પૂછ્યું ત્યારે ભોળા ભક્તે નિખાલસતાથી કહ્યું, ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. પૂજારીઓ માન્યા નહીં અને રાત્રે મંદિરને મોટા મોટા તાળા મારી દીધા. પણ શું ભગવાન કોઈ બંધનમાં રહી શકે છે? ના, ભગવાન ક્યારેય કોઈના બંધનમાં રહી શકે નહીં. ભગવાને એ તાળા તોડી નાખ્યા અને બોડાણાની સાથે ડાકોર જવા માટે પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર નીકળ્યા પછી ભગવાને બોડાણાને કહ્યું, હવે તું ગાડામાં આરામ કર, હું ગાડું ચલાવીશ. માત્ર એક જ રાતમાં ભગવાન રાજા ranchhodray ડાકોર આવી ગયા. સવારે બિલેશ્વર મહાદેવ મંદિર પાસે એક લીમડાની ડાળ પકડી અને ભગવાને બોડાણાને જગાડ્યા અને ગાડું ચલાવવા કહ્યું. ભગવાનના સ્પર્શથી એ લીમડાની એક ડાળ આજે પણ મીઠી હોવાનું કહે છે. ભગવાનને દ્વારકામાં ન જોતા દ્વારકાના પૂજારીઓ ગુસ્સામાં તેમની પાછળ પાછળ ડાકોર આવી પહોંચ્યા. દ્વારકાના પૂજારીઓએ એક યુક્તિ અજમાવી. જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું પડશે. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે, સોનું ક્યાંથી લાવશે અને કૃષ્ણની મૂર્તિ દ્વારકામાં જ રહેશે. પણ ભગવાનની લીલા તો જુઓ, બોડાણા પાસે સોનાના નામે તેની પત્નીએ પહેરેલી એક ફક્ત નાકની વાળી જ હતી. જ્યારે એ નાનકડી વાળીને મૂર્તિની સામે ત્રાજવામાં મૂકવામાં આવી ત્યારે તેનું અને મૂર્તિનું વજન બરાબર થયું. આવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનનું ભવ્ય સ્થળાંતર દ્વારકાથી ડાકોરમાં થયું અને આજે પણ ડાકોરમાં એ જ અસલ મૂર્તિ બિરાજમાન છે જે પહેલાં દ્વારકામાં હતી. ભગવાન કૃષ્ણ અનેક નામોથી ઓળખાય છે, જેમ કે દ્વારકામાં દ્વારકાધીશ અને ડાકોરમાં ranchhodray. આ ranchhodray નામ મળવા પાછળ પણ એક અનોખી કથા છે. જ્યારે જરાસંઘના મિત્ર કાલયવને ભગવાન કૃષ્ણ પર આક્રમણ કર્યું ત્યારે તેઓ મથુરાવાસીઓના રક્ષણ માટે તેમને સાથે લઈને યુદ્ધભૂમિ એટલે રણ છોડીને ભાગી ગયા. નવી નગરી દ્વારકા બનાવીને ત્યાં વસ્યા. આથી જ તેમને દ્વારકા અને ડાકોરમાં રણછોડરાયના નામે ઓળખવામાં આવે છે, જેનો અર્થ થાય છે કે રણ છોડીને જનાર. આ પ્રસિદ્ધ ડાકોર મંદિરમાં દર પૂનમે ભવ્ય મેળો ભરાય છે. હજારો લોકો આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઈશ્વરની પૂજા કરવા આવે છે. કેટલાક ભક્તો તો ખુશીથી અથવા તો પોતાની માનતા પૂરી કરવા માટે દૂર દૂરથી પગપાળા ચાલીને આવે છે. ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અહીંના મંદિરમાં લોકો પ્રસાદ રૂપે ભગવાનને માખણ, મિશ્રી અને મગજ જેવી મીઠાઈઓ ધરાવે છે. કૃષ્ણ ભગવાનને ગાયો બહુ વહાલી છે, તેથી અહીં લોકો ગાયોને ચારો ખવડાવીને પણ પુણ્ય કમાય છે.
અહીંના નાસ્તામાં ડાકોરના ગોટા ખૂબ જ પ્રસિદ્ધ છે. ડાકોર આવનાર દરેક યાત્રી આ સ્વાદિષ્ટ ગોટાનો સ્વાદ જરૂર માણે છે. વળી અહીં આવેલી રણછોડરાયની ભોજનશાળામાં માત્ર 5 રૂપિયામાં ભરપેટ ભોજન મળી જાય છે. આ પણ એક અનોખો સેવાભાવ છે. આજે ડાકોરમાં લોકોને આકર્ષિત કરવા માટે અન્ય નાના મોટા મંદિરો પણ બનાવવામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણએ બનાવેલી સોનાની દ્વારકા નગરી ભલે જળમગ્ન થઈ ગઈ હોય, પરંતુ આ ધરતી પર કૃષ્ણ પ્રેમ અવિરત અને અખંડ રહ્યો છે. ગુજરાતમાં દ્વારકા અને ડાકોર ખાતે આવેલા પ્રાચીન કૃષ્ણ મંદિરો ખૂબ જ પ્રસિદ્ધ છે. કહેવાય છે કે કંસના સસરા જરાસંઘના મથુરા નગરી પર થતા આક્રમણોથી જનતાને મુક્ત કરવા ભગવાને સૌ નગરજનો સાથે આજની દ્વારકા સ્થળાંતર કર્યું છે. દ્વારકામાં આવેલું ભગવાન સુદર્શનધારીનું મુખ્ય મંદિર જગત મંદિર તરીકે ઓળખાય છે. વર્ષ દરમિયાન ઘણી વખત યાત્રા સંઘો અને ભક્તગણો 52 ગજની ધજાઓ સાથે ડાકોર અને દ્વારકા દર્શન માટે આવે છે, જે તેમની અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. દ્વારકાધીશનું મંદિર 5 માળનું અને ખૂબ જ સુંદર કોતરણીઓથી શોભાયમાન છે. 60 થાંભલાઓ પર ઊભા કરેલા આ મંદિરમાં ભક્તો સ્વર્ગ દ્વારથી પ્રવેશ કરે છે અને મોક્ષ દ્વારથી મંદિરની બહાર નીકળે છે. દ્વારકાથી લગભગ 30 કિલોમીટર દૂર બેટ દ્વારકા આવેલું છે, જે વૈષ્ણવ સંપ્રદાય માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. અહીં દ્વારકાથી બોટમાં બેસીને જળમાર્ગે પહોંચી શકાય છે. અહીં મહાપ્રભુજીની બેઠક, શ્રી કૃષ્ણ ભગવાનની પટરાણીઓના મંદિરો અને શંખ તળાવ આવેલા છે. ડાકોરમાં ભગવાન રણછોડરાયનું મંદિર ગોમતી નદીના કિનારે આવેલું છે, જ્યારે દ્વારકામાં જગત મંદિર સમુદ્ર કિનારે. આ બંને મંદિરોમાં સવારે મંગળા દર્શનથી લઈ અને રાત્રિના શયન સુધીના વિવિધ દર્શનોનો મહિમા અનેરો છે. જન્માષ્ટમીનો ઉત્સવ તો બંને ધામમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. લાખો ભક્તો આ પ્રસંગે ભગવાનના દર્શને આવી અને ધન્યતા અનુભવે છે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, આ મંદિરમાં કોણ છે, રાજા રણછોડ છે જેવા ગગનભેદી નારાઓથી મંદિર ગુંજી ઉઠે છે. જાણે દરેક ભક્તના હૃદયમાં શ્રી કૃષ્ણ ભગવાનનું પુનઃ પ્રાગટ્ય થયું હોય તેવો માહોલ સર્જાય છે. મારા વાલા વૈષ્ણવો, આ હતી ગુજરાતના કાનુડાના ડાકોર અને દ્વારકાની અનોખી કથા, જ્યાં ઇતિહાસ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આવી જ વધુ રસપ્રદ વાર્તાઓ માટે અમારી ચેનલને Subscribe કરો. જય શ્રી કૃષ્ણ.